સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ઘોર બેદરકારી સામે આવી. રેસિડેન્ટ ડોક્ટરને ખાનગી હોસ્પિટલમાં મોકલ્યા હતા. ખાનગી હોસ્પિટલમાં મોકલનાર ડોક્ટર ફરજ મોકૂફ રહ્યા. દર્દીના ઓપરેશન માટે મોકલાતા દર્દીનું મોત નીપજ્યું હતું. દર્દીના પરિવારજનોએ ડીનને ફરિયાદ કરી હતી. ફરિયાદ બાદની તપાસ બાદ આકરો નિર્ણય લેવાયો. બંને રેસિડેન્ટ ડોક્ટર્સને પણ ટર્મિનેટ કરી નાખવામાં આવ્યા હતા. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, આખો ઘટનાક્રમ કઈ રીતે સામે આવ્યો?
પ્રીતિ, સ્મીમેર હોસ્પિટલના જે આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર સાગર પટેલનું નામ એક કમિટી રચના કરવામાં આવી હતી ત્યારે એમનું નામ સામે આવ્યું હતું અને એ તપાસના અંદર સર્જરી વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર સાગરે અને એના કહેવાથી જ બંને સિનિયર રેસિડેન્ટ ડોક્ટર સાવન કલોલા તેમજ પાર્થ મહેતા જે છે તે પંદર નવેમ્બર વર્ષ બે હજાર ત્રેવીસના રોજ બપોરના સમયે આ દર્દીની તપાસ માટે એક ખાનગી હોસ્પિટલ છે ત્યાં પહોંચી ગયા હતા અને એનું સારવાર દરમિયાન જે મહિલાનું મોત નીપજ્યું હતું તેની આખી ફરિયાદ જે છે સ્મીમેર હોસ્પિટલ પહોંચી હતી. સ્મીમેર હોસ્પિટલ પણ ચોંકી ગઈ હતી, પરંતુ વર્ષ બે હજાર નવેમ્બર ત્રેવીસના અંદર જે ફરિયાદ થઈ હતી તેનું હવે નિરાકરણ આવ્યું છે અને જે આરડીને ખાનગી હોસ્પિટલમાં મોકલનાર ડોક્ટર છે તેને ફરજ મોકૂફ કરવામાં આવ્યો છે. આ આખો બનાવ જે છે સુરતની મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલનો છે. જી.
આભાર આઝમ તમામ વિગતો માટે. તો દર્દીના ઓપરેશન માટે જે જે હોસ્પિટલ હતી તેમાંથી ખાનગી હોસ્પિટલમાં રેસિડેન્ટ તબીબોને મોકલવામાં આવ્યા હતા. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં આ પ્રકારની ફરિયાદ થઈ હતી ત્યારે તેનો ઉકેલ અત્યારે આવ્યો છે. બંને રેસિડેન્ટ ડોક્ટર્સને ટર્મિનેટ કરી નખાયા હતા અને હવે જે ડોક્ટર છે સાગર પટેલ, જે આસિસ્ટન્ટ પ્રોફેસર છે, તેનું નામ પણ જ્યારે તપાસમાં ખુલ્યું છે ત્યારે તેમને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં આ અંગે ફરિયાદ થઈ હતી. દર્દીનું મોત થતાં, ખાનગી હોસ્પિટલમાં મોત થતાં તેમના પરિવારજનોએ સ્મીમેર હોસ્પિટલમાં ફરિયાદ કરી હતી.